હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. જો કેરી, જો ખોટી ખોટી કેરી પડી હે. તમારે યસુ યસુ આ શું છે? હે?
તૈયાર થાવશે એમ.
ઠીક, હું તો સમજતી જ નથી કાંઈ. તો આપણે જો કેરીની સિઝન હમણાં તો પૂરી થઈ જશે. અત્યારે જો કેરીની સિઝન એ હાલે છે અને ચોમાસું નજીક આવી ગયું છે નજીક, અને વરસાદ પડે એટલે બધા કહે છે કેરી હારી ન રે. તો આપણે જો અગાઉથી જ ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણે એક પેટી લઈ આવ્યા હતા અને એટલી તો ખૂટવાય આવી ગઈ છે. યસુએ ખાવાનું ચાલુ ને ચાલુ રાખ્યું અને જો કેરીઓ હવે એટલી વધી છે. અને જો મેં મજાનું મસ્ત કટિંગ પણ કરી વાળ્યું છે કેરીઓનું. અને એ શું મારે ખાશે. લ્યો, કેવું લાગ્યું? યસુ આવી રીતના આવે એટલે આમાંથી એક એક બટકું ખા ખા કરે. આવું હાથમાં પકડાઈ દીધું એટલે મારે યસુબેન ખાઈ ધ્યાન રાખે. કા યસુ? યસુ આજ ક્યાં ગઈ હતી? હા, તો નવા નવા વાવ પહેરીને ક્યાં ગઈ હતી? ક્યાં, કોના ઘરે ગઈ હતી? યસુબેન આજ બહુણી થયા હતા એટલે યસુબેન તો જમીન બી આવ્યા છે આજ તો. અને આજ તો હું બહુ ખુશ છું, કેરી પેટી આવી ગઈ ને એટલે. જો કોઈને આવી રીતના કરીને કેરીઓ ખાવી હોય તો
ખાવા કેરી.
મારી યસુ તો આવી રીતના કરી ખાય કેરીઓ. જો સરસ મજાની કેરી થઈ ગઈ છે કટિંગ. અને જો બધાને કેરીઓ ખાવી હોય તો આવી જાઓ. ને બીજા નંબરમાં આપણી ચેનલમાં 1000 Subscribe પૂરા થઈ ગયા છે, તો આવો નવો આગળ સપોર્ટ કરજો એટલે અમારે સબસ્ક્રાઈબ વધતા જાય. 1000 Subscribe થઈ ગયા છે અને 3000 કલાક થઈ ગઈ છે. હવે 1000 કલાક ઘટે છે, તો આમની સાથ સહકારને સપોર્ટ આપો તો 4000 કલાકો થઈ જાય તો અમારે પૈસા આવે કા?
હા, તો આજે તો વર્ષા બહુ ખુશ છે. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો.
તો આજે વર્ષા બહુ ખુશ છે, એનું કારણ છે કે યુટ્યુબ ચેનલમાં 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને પહેલું સ્ટેપ જો કે કમ્પ્લીટ થઈ ગયું છે, 3000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર હોય, અને બીજું સ્ટેપે પહોંચી ગયા છીએ તો એમાં 1000 કલાક ઘટે છે.
બહુ ખુશ છે.
તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આટલો બધો સપોર્ટ કર્યો અને હજે પણ તમારા સાથ સહકારની અમારે જરૂર છે.
સારું કરી
આગળ પણ આવો જ સાથ સહકાર આપજો અને ફૂલ સપોર્ટ કરજો, જેથી કરી અમારે જલ્દી ચેનલ મોનોટાઈઝ થઈ જાય.
આ ખાવા માંડ દીકરા.
અને જો આજે વર્ષી બહુ જ ખુશ છે, કારણ કે જો એના ખુશીમાં કેરીનું પેટી પણ લઈ આવી છે અને કે આજ તો આખી કેરીનું ખોખું ખાલી કરી નાખવું છે, તો એટલી ખુશ છે એ કે હું આજે બહુ ખુશ છું. જો કે
હા, બહુ ખુશ છું. હા,
જો એનો હરખ જો.
ચાર થઈ ગઈ જો તો.
આ યસુ બહુ ખુશ છે નહીં? યસુ,
યસુ બહુ ખુશ છે. જો એ ખુશીમાં એનું મોઢું આમ જો તો, પપ્પા સામું જો.
યસુ સામું જોતો જો.
પપ્પા, હું ચાર થઈ ગઈ.
<laughs>
<laughs> અને આ હું છે યસુ?
યસુ
આ હું છે?
પેલા બુટિયા પહેર્યા હોય ને એમ બે બાજુ પીનું લટકે છે.
બુટી. નહીં, મમ્મી તે બુટી પહેરી છે તો મારે બુટી પહેરવી છે એમ, એટલે એને જો આવી રીતના બુટી પહેરવા.
જો એટલે યસુ પણ બહુ ખુશ છે. કા યસુ? જો યસુ એટલે કેરીઓ ખાવા માંડી છે.
યસુ કે હું બહુ ખુશ છું, આજ તો અમે બહુ ખુશ છીએ. 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા પૂરા, ખુશ તો હોવી જ ને. 1000 સબસ્ક્રાઈબ કરવા બધા જેને જેને ચેનલ છે એ બધા કહેતા હોય 1000 સબસ્ક્રાઈબ કરવામાં ટાઈમ લાગે, એમ તો ટાઈમ લાગ્યો કા, પણ તોય તે
હા, તોય વર્ષી એક અત્યારે બહુ ખુશ છો, તો આવીને આવી ખુશી રે.
હા હું બહુ ખુશ છું.
અને આગળ હવે શું બનવા માંગેશ તું?
<laughs> એ તો મને ખબર નથી, પણ કઈ સારું બનીશ. <laughs> આજે તો હું બહુ ખુશ છું. એ શું આગળ આપણે શું બનવાનું છે? પૈસા કમાવાના છે? કેટલા કમાવાના?
યસુ કે હું આજ આગળ મોટી યુટ્યુબર બનીશ કે.
બે બે.
અમે વિડીયો બનાવી છે તો યસુ યુટ્યુબર બને જ તે, એના પપ્પા કરે છે યુટ્યુબમાં, એના પપ્પા વિડીયો બનાવે છે. આપણો તો જો કે કોઈ વિચાર હતો નહીં, એ તો એનો વિચાર હતો અને અમે ચેનલ ચાલુ કરી. તો અત્યારે જો અહીંયા પહોંચી ગયા છીએ અને 3000 કલાક થઈ ગઈ છે. હવે તો 1000 કલાક ઘટે છે, એ ટૂંક સમયમાં આપણી પૂરી થઈ જશે અને પછી જોઈશું શું પેમેન્ટ આવે છે, કેવું આવે છે, અને તમને કહેશું. આપણે તો જરૂરથી કહીશું બધું. આવો
મને ખાલી જોવાની છે.
છિલકા લાવો. એમાં એક મારે યસુને હિન્દી બોલવાનું હમણાં કાં હે ને બહુ વધી ગયું છે, તો આપણે જ્યારે ચાલુ કરશું ત્યારે યસુની ચેનલ હિન્દી બ્લોગ ચાલુ કરશું.
લાવી બીજું.
હા, એને મારો દીકો હિન્દી બોલશે ને કેવી રીતના બોલશે?
જો યસુ આજ બહુ ખુશ છે તો કેરીઓ ખાઈ દો. આમ જો મોઢું એનું, એ શું છે યસુ?
કેરી ઉપર કેરી એને ચાલુ કરી દીધી છે.
કેરી.
જો યસુ જો કેરી ખાય છે એનું મોઢું જો, આમ જો જો. યસુ મજા આવી કેરી ખાવાની?
મારી યસુ નાની હતી ત્યારથી આવી જ રીતના કેરી ખાય છે.
કેવી લાગે છે?
મીઠી.
મીઠી?
તો બહુ મજા આવી ગઈ ને આજે તો, હે યશુબેનને કેરી ખાવાની બહુ મજા આવી ગઈ.
હા,
જો
બીજું બનાવે છે.
જો બીજું બનાવે છે યશુ કેસ.
યસુ માટે તો બનાવવાનું જોઈએ. અમે તો જો એવી રીતના શીરું કરીને ખાઈ લઈએ, પણ યસુને જો યસુ આવી રીતના ખાય, એને એવું આવું મોટું મોટું દે એમ કે, અને પછી આનું મોઢું જાય નહીં એટલે કટિંગ જ કરવું પડે. તો પછી છે ને હું આવી રીતના એને કટિંગ કરીને દઉં એટલે એ ખાય. અને કેરીની પેટી સવારની આવી ત્યારથી નકરી કેરી જ ખાધી છે. યશુબેને રોટલો તો ખાધો નથી, જમવા ગઈ હતી ત્યાં કેરીનો રસ જ એને પીધો છે, બાકી કાંઈ નહીં. કાંઈ નહીં. હાલો પટેલ હવે કેરીયું ખાવા. અને તમે બધા જે જે અમને સાથ સહકાર ને સપોર્ટ કરે છે એ બધા આવી જાવ, ન કરતા હોય એ આવી જાવ કા.
તો જો મિત્રો, આજે અમારી 1000 યુટ્યુબમાં ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો એના ખુશીમાં આજે બહુ ખુશ થઈ અને આગળ પણ આવો ને આવો તમે બધાએ સપોર્ટ કરતા રહેજો, તો અમારી ચેનલ હજી પણ આગળ ગ્રો થાય. કાવરસી?
હા, તમે સપોર્ટ કરશો તો જ અમે આગળ આવશું ને.
મમ્મી તો બીજું બનાવે
છેલ્લા વાલા છે યસુ માટે, પછી નથી ખાવાનું, પછી પેટુડી ફૂલ થઈ જાય હો,
અને પેટુલી ફૂટી જાય.
પેટુડી ફૂટી જાય. હવે છેલ્લા વાલા હો.
વાહ,
કઈ ના, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો અને આપણે કેરી ખાઈ નાખવી.
તો જો મિત્રો, યશુબેન આજ લેપટોપમાં સવારના બેઠા બેઠા અમારો જ વ્લોગ જોઈ રહ્યા છે. જો યશુબેને લેપટોપમાં ચાલુ કરી દીધો છે.
એમાં જો યસુ આવે છે ને એટલે એ જ જોવે છે.
જો જો, અને અત્યારે જો કેરી એકદમ ખાવાની ચાલુ છે તળાવમાં. જો
યસુને અમારે બહુ ભાવે કેરી.
જો કેરી
બસ હાલો હવે તો મારે કેરી ખાવી છે.
તો ખાઈ લે.
ખાઈ લે તારા વાલા, હું ખાઈ જા, તારા વાલા ખાઈ જા.
તો ખાઈ લે કાયસુ.
હવે પછી રોઈશ નહીં ને.
ના,
તો ચાલો આપણે પણ કેરી ટેસ્ટ કરશું હવે.
હું બીજી ખાઈ લે.
કેસર કેરી પણ મસ્ત અને મીઠી અસલ છે એકદમ કા.
મમ્મી કે મને કેરી ખાવાનું બંધ કરે.
હું યેસુ?
મમ્મી જઈને મને કેરી ખાવાનું મન કરશે.
બસ કેરી પડી જઈશ મોઢામાં.
કેરી મને ખાવા હાલ તું.
ટાટા કરો હાલો.
ટાટા.
હું કેરી ખાઈ લઉં કે?
હું કેરી ખાઈ લઉં.
હું ખાઈ લઉં કેરી.
તો ચાલો હવે આ ડીશમાં કેરી આટલી છે એ હવે ફિનિશ કરી નાખવી, નહીં યસુ?
હા.
યશુને ફિનિશ વાળા શબ્દ હોય.
તો
તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારે તમારા સપોર્ટની જરૂર છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો જરૂરથી જોઈજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમારા સુધી પહોંચી જાય. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.